મંદિરની પરંપરા મુજબ રથયાત્રાની ઉજવણી થઈ. આપણી સાથે દ્વારકાધીશ મંદિરના વ્યવસ્થાપક સમિતિના વહીવટદાર શ્રી હિમાંશુભાઈ ચૌહાણ છે. સર, આપણે આપણી નાની મોટી અરજીઓ જ્યારે ભગવાન પાસે લઈને જતા હોઈએ છીએ ત્યારે ભગવાનના ઉત્સવની વ્યવસ્થાઓ સાચવવી, જે વ્યવસ્થા આપણા જીવનની વ્યવસ્થા જે સાચવે છે એમની એક ઉત્સવની વ્યવસ્થા સાચવવા માટે પ્રેશર હોય છે કે શું હોય છે? તો તમે શું લાગણી અનુભવો છો એ ખાસ જાણવા માંગીશું કે કેવું પ્રેશરાઇઝ હોય છે કે શું હોય છે કે બધી વ્યવસ્થા કઈ રીતે સચવાશે?
બેન, પહેલાં તો તમામને રથયાત્રાની મારા તરફથી અને મંદિર વ્યવસ્થાપન સમિતિ તરફથી હૃદયથી શુભકામનાઓ પાઠવું છું. પ્રેશર તો ના કહી શકાય, પણ એવું માની શકાય કે આપણે બધા ક્યાંક ને ક્યાંક ભગવાનના આશીર્વાદથી આ વ્યવસ્થા સુચારુ રૂપે અને સરળતાથી સહજ ભાવે હૃદયના એકદમ નમ્ર ભાવે આ વ્યવસ્થા સરળતાથી સુપેરે પાર પાડી શકીએ એના માટે એના આશીર્વાદ ચોક્કસપણે હોવા જોઈએ, તો જ આ વ્યવસ્થા સચવાય એવું હું ચોક્કસપણે માનું છું. હું હૃદયના અંદરથી ક્યાંક ને ક્યાંક મને એવું હતું જ કે ભાઈ આટલા બધા દેવી દેવતાઓને આપણે પૂજીએ છીએ, આટલા બધા ભગવાનોમાં આપણે વિશ્વાસ રાખીએ છીએ, પણ અષાઢી બીજ નિમિત્તે જે રથયાત્રા નીકળે છે એમાં મારો ચોક્કસ ભાવ એવો છે કે એક જ ભગવાન એવો છે કે દર વર્ષે સામેથી તમને દર્શન આપવા નીકળે એવું ક્યાંય તમે વિશ્વના કોઈ ખૂણે નહીં જોવો, આ એક જ ભગવાન તમને સામેથી દર્શન આપે અને ત્યારે એના ભક્તોનું ઘોડાપુર ઉભરાય છે અને ભગવાન તમામના જીવનના મંગળ કામના કરે એવા શુભાશયથી ભગવાન સામેથી દર્શન આપવા નીકળે છે. તો ચોક્કસ આપણે રથયાત્રાનો લાવો લેવો જોઈએ અને બધાએ લીધો છે, એ તમામના જીવનમાં ભગવાન ધન્યતા પ્રદાન કરે એવી મારી શુભકામનાઓ.
સર, ખાસ જોતા હોઈએ છીએ કે અધિકારીશ્રીઓ હોય છે કે જે દૂરથી રહીને બંદોબસ્ત જોતા હોય છે, પણ ખાસ આપને મેં જોયા કે આપ બહુ જ એકદમ રથની બરાબર આગળ ચાલતા હતા, રથ પણ ખેંચવામાં પણ તમે એટલો જ સહયોગ આપ્યો છે. અને કેવી અનુભૂતિ રહી કે જ્યારે દ્વારકાધીશના રથને એક અધિકારી તરીકે નહીં પણ એક સામાન્ય માણસ તરીકે પણ ખેંચીને આપ જે રથયાત્રાનો હિસ્સો બન્યા?
એક બેન, મારી હૃદયથી એક ઈચ્છા હતી કે હું અમદાવાદ રથયાત્રામાં કોઈક વખત દર્શન કરવા જઈ શકું, પણ કમનસીબ કરો કે જે ગણો મારા હું આજ સુધી રથયાત્રાનો ભાગ બન્યો નહોતો. આ જીવન મારા જીવનની પહેલી રથયાત્રા હતી કે જેમાં હું પ્રત્યક્ષ રીતે સીધો જ સંડોવાયેલો હતો અને સીધો જ એમાં મારું ઇન્વોલ્વમેન્ટ હતું. તો મને એવો ભાવ હતો કે જીવનમાં જે અમૂલ્ય તક મળી છે અને ભગવાને આટલો મોટો મોકો આપ્યો છે, તો આપણે બધું જ મૂકી અને મન મૂકીને ભગવાનની ભક્તિમાં લીન થઈ અને આ કાર્ય કરવું જોઈએ. એ ભાવ પ્રગટ કરવાના આશય રૂપે અને મેં માણસ સહજ રીતે એના શ્રદ્ધાળુ રૂપે આજે જે મારી ક્રિયા કરી છે એ કોઈ હોદ્દાને રૂપે નથી કરી, માત્ર ને માત્ર એના પ્રત્યેનો જે ભાવ હતો એ રિફ્લેક્ટ થતો હતો.
તો ખાસ વિડીયોમાં પણ આપણે જોવા મળશે કે સરની જે લાગણી હતી કે અહીંયા એટલે જ કહેવાય છે કે દ્વારકાધીશ પાસે અથી રથી અને મહારથી બધા જ સરખા છે ભગવાન પાસે, અને એક અધિકારી હોવા છતાં પણ સામાન્ય માણસની જેમ રથ ખેંચો અને ભગવાનના રથયાત્રામાં સામેલ થવું એવી એક લાગણી સાથે હિમાંશુભાઈ જોડાયા હતા. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.
જય દ્વારકા.